સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ અમુક વાત એ રીતની થાય કે ભાઈ ગા માતાને અહીંયા ગમાણ કરી નાખજો. તો હવે ભાઈ ગમાણમાં એવું છે કે ભાઈ આપણે લાવ્યા ત્યારે ત્યાં એ રીતે પેક ડેલો હતો, પેક ડેલામાં અંદર બે માંડવા હતા ને એમાં ખીલે ગાને બાંધતા અને એ રીતનું પોઝિશન હતું કે ભાઈ ત્યાં વાહને કોઈ ન નીકળતું. અહીંયા લાવ્યા એટલે થોડાક દિવસ આપણા કૂટર મારું બાઇક હાલતું તો એ ભડકતી, આ રીતનું હોય. એટલે ભાઈ જે જે રીતે જે માહોલમાં હોય એ રીતનું એને કરવાનું હોય. ગમાણ આપણે કરવાની છે, પણ આ થોડુંક રાગે પડી જાય એટલે પછી ગમાણ કરવાની છે. અને બીજું ઘણાની કોમેન્ટ એવી આવે કે ભાઈ ગા માતાને છૂટા રખાય આ તે, તો એને ગા માતા આપણે માની પણ એને એવી સમજણ ન હોય કે જેથી કરીને આપણે ગા માતા માટે અહીંયા સારો કર્યો છે. જો ઝાર વાવી છે, મકાઈ વાવી છે, રસકો વાવ્યો છે, અહીંથી આપણે એને છોડીએ, છૂટી મૂકીએ એટલે સીધા એક કલાકમાં બધું વાડી વિસ્તાર છે એટલે આ બધું પૂરું કરી નાખે. એને કાંઈ એવી ખબર ન પડે કે આ મારી માટે વાવ્યું છે અને આ ઉગે પછી મને વાઢીને અને અહીંયા ખવડાવશે, અને એવો ખ્યાલ ન હોય, એ બધું ટોરી જ નાખે, અંદર આટા મારે અને મોઢું મારે ને આ બધું પૂરું કરી નાખે. એને એવી સમજણ ન હોય. પછી આ લીમડો છે તો આપણે ગા માતા માટે લીમડો વાવ્યો છે અહીંયા, હાલો માનો કે તો લીમડો હજી નાનો એવો છે, આપણે એને છોડીએ એટલે ત્યાં માથું મારીને ઘસશે, એની ખંજોળ આવતી હોય તો એ ઘસે. તો હવે એના માટે સૈયા માટે આપણે લીમડો વાવ્યો, પણ એ લીમડો અત્યારે ભાંગી નાખશે, કારણ કે એને એવી સમજણ ન હોય. એટલે જે જે પોઝિશનમાં જે રીતે ઉછર્યું હોય એ રીતનું આમાં આપણે એને રાખવાનું હોય અને એને સેટ થાય એ રીતનું કરવાનું હોય. ક્યારેક આપણે છોડતા હોય, આટો મરાવીને પછી બાંધી દઈએ, નકરું છૂટું ન રખાય કાંઈ નહીં. કોઈને ગૌશાળા હોય તો અલગ અલગ ગાયો હોય, કોઈક દૂધની હોય, કોઈક બે વર્ષની હોય, કોઈક વરસદીની વાસળી હોય, તો એના અલગ અલગ વિભાગ હોય અને આમાં એ રીતનું એને સેટિંગ કર્યું હોય તો એ એટલામાં છૂટી ફરતી હોય એવું હોય. પણ આપણે એક કે બે ગાયો હોય તો એને વ્યવસ્થિત ઠંડી ન લાગે એ રીતનું સફર હોવું જોઈએ, તો એ તો આપણે છે બરોબર. પછી ઉનાળો હોય તો પવનમાં બાંધવી પડે. એટલે આ બધું આપણે ગા માતા લાવ્યા એટલે બધું ખ્યાલ હોય ને એ રીતે બધું કરતા જ હોય. પણ હવના મગજ જુદા જુદા હોય એટલે હવ હવની રીતે હવ સલાહ આપતા હોય. પણ આમાં જે અમને સૂટ થાય અને જે માતાજીને ગા માતાને સૂટ થાય એ અમારે કરવાનું હોય, બરાબર. એટલે આ ટાઈપની વાત છે ભાઈ.
રૂડી, એ રૂડી.
હવે જો ભાઈ આપણે ડેજી છે, જીમી છે, તો હવે એને બાંધ્યા છે અત્યારે, તો આનો તે કંઈક નિયમ હોય કે ભાઈ સવારમાં એને છોડીએ, બે કલાક આંટો મારે, બધી વાડીમાં ડોટીને એની હાથે આંટો મારી લે, પછી પાછું એને બાંધી દેવાની હોય, પછી પાછા હાનના વારે ઘડીક છોડી, એ રીતનું હોય. હાવ છૂટું ન હાલે, હાવ બાંધેલું ન આવે, ટાઈમે ટાઈમે બધું કરવાનું હોય, એને જેમ સેટ થાય એમ, બરાબર. એટલે આ રીતનું હોય. પછી હવે જો આપણે કબૂતર આવે તો કબૂતર એ આવે છે તો સવારે સણ નાખી એટલે સણ વયા જાય. સકલે આખો દી રહેશે તો આ સકલી ઘરમાં સણ નાખી એટલે સરે ને વયા જાય. એટલે જે જેને જે અનુકૂળ હોય એ રીતનું બધું ગોઠવવાનું હોય. આમાં આ કે ભાઈ ઓલું કે ઓલું, એટલે જે જેને જે અનુકૂળતા હોય એવી સલાહ સૂચન આપે. પણ હંધાઈનો ખૂબ ખૂબ આભાર ભાઈ. આમાં અમારે જે અહીંયા સગવડ હોય અને જે રીતનું એને સૂટ થતું હોય એને સારામાં સારી રીતે રાખવાની એની કોશિશ કરતા હોય, એટલે એને આનંદ આવે, એ જ આપણો આનંદ. જો આ શાળો પવન બહુ ઉડ્યો વાયરા જેવો ક્યાં,
હમ
એટલે હવે ભાઈ શિયાળાનો ટાઈમ છે એટલે પવન ઉઠશે, ક્યારેક વાયરું પડે, ઠંડી પડે. ઝાકળ સવારમાં આજ ભીનું થઈ ગયું હતું ફૂલ, અને હમી હાથમાં ભાઈ બેઠા હતા તાપણું કરીને ત્યારે તે ઉપર ઝાકળાઈ ગયા, એવું ઝાકળ પડ્યો હતો હાંજે ત્યાં. એટલે રાતે સાડા આઠ નવથી શરૂ થઈ જાય છે. અને ભાઈ શિયાળામાં આ રીતનું વાતાવરણ હોય તો જ મજા આવે. અને ભાઈ શિયાળામાં અત્યારે હાલમાં રીંગણાનો ખોરાક વધારે માણસ પસંદ કરે, રીંગણાનું ભરથું, આખા રીંગણા અને વગેરે વગેરે ઘણી આઈટમ રીંગણાની બનતી હોય. તો આપણે આ છે ને રીંગણા છે તૈયાર, એટલે ભાજી અને રીંગણા બનાવો બપોરમાં આજ.
હમ બનાવી બનાવી છે રીંગણાની ભાજી,
હા, એટલે મજા આવશે આ, કારણ કે વાયરું છે ને એટલે હવા રીંગણાનો બહુ સારો થાય.
રોટલા કરશે,
એટલે રોટલા અને રીંગણાની ભાજીનું બનાવો,
લસણનો વઘાર કરી
લસણનો વઘાર કરી એટલે થાય જમાવટ. હું
તો રીંગણાનું વીણ લઈએ ને પેલા.
હા
હવે આજે આપણે આ કાંટાવાળા રીંગણા લેવાના છે, કેમ કે રીંગણાને ભાજી બનાવવાની છે મેથીની. આમાં તો ધ્યાન રાખીને તોડવું પડશે, કાંટા બહુ વાગે છે. આ કાંટો પાછો બળે બહુ વાગ્યો હોય ને તો.
અને આપણે ફ્રૂટના તે અલગ અલગ બધા ઝાડ વાવ્યા છે. તો જો દાડમડી છે, લીંબુડી છે, જમરૂકડી છે, પછી આંબા કેટલી ભાતના છે, એ બધા રેડી કોળી ગયા છે મસ્ત મજાના. ડાયવા છે ને તો લાગઠ જ લઈ લઈ. અને આ ટોપલી ભાઈ છે ને અમારે ભાણીબેન લાવ્યા છે, પણ બહુ કાયમ લાગે છે. અને આપણે આ એક લાઈનમાં એટલા રીંગણા ઉતર્યા, હજી ઓલી પા બે લાઈન છે એ તો બાકી જ છે, પણ એ હવે બપોર પછી વીણશું ન્યા. અત્યારે હવે પછી રસોઈ બનાવવાનું મોડું થઈ જાય એટલે હવે ઘરે વયા જઈએ.
હા ભાઈ, જો વાટક્યું ખડ કહેવાય, આનું નામ તો હશે પણ અત્યારે અહીંયા હંધાય ખેડૂ વાટક્યું ખડ બોલે. એટલે આ ખડના ટુકડા કરીને અને આપણે વાવવાનું છે. એક ક્યારો તો વાવેલો જ છે, પણ આ પડખે બીજો ક્યારો વાવી દઈએ. એટલે આ ખડનું આમ સારું છે, શેરડી ટાઈપનું હોય અને બધી વાતે માલઢોરને ફાવે ખાવાનું. એટલે આ બાજુનો એક ક્યારો કરી નાખીએ. એટલે આમાંથી જે પાકી ગયેલું હોય ને એ ખડ પાછું આ રોપીએ ટુકડા કરીને, એટલે એ ઉગી જાય, કોળી જાય. એટલે આ રીતનું હોય આમાં. એટલે આના આવડા આવડા ટુકડા કરીને હમણાં આગળ રોપી દેવું આપણે ક્યારામાં.
આપણે રીંગણા ધોઈ નાખી.
હવે આપણે પહેલાં ભાજી મોળ નાખી, આ રીતે કરીને મોળવાની છે.
રીંગણા ઘણા ઉતર્યા. હું
હમ
મેં તો ઓલા ટુકડા કરી નાખ્યા હતા, હમણાં વાવી દઉં પછી વાઢિયા ખટના.
હમ
અને ભાઈ રીંગણા તો આમાં શું છે, કોક આવે આજુબાજુમાંથી કે ભાઈ વાડીએ કોક કામ કરવા આવે તો એ હંધાઈ લેતા જાય, તો એ રીંગણા એટલા ઉતરે છે. એટલે અમુક પાછા કદાચ ભાઈ દીકરીઓની ઘરે જતા હોય લેતા જાય તો આજુબાજુ કોઈને આપે, નહીતર પછી અહીંયા હવે તો આપણે ગા માતા છે અને વાસળી છે તો એને પાછા ખવડાવી છે. એટલે આ રીતનું, કારણ કે એ રીંગણું તૈયાર થાય એટલે ઉતારવું તો પડે જ તે. અને એક વાત ભાઈ યાદ આવી જરાક કરું, અમુક જગ્યાએ એ રીતનું હોય કે ભાઈ ગમે એ સારું આયોજન થતું હોય, લગ્ન પ્રસંગ હોય કે પછી બીજા કોઈ સારા કાર્ય થતા હોય કે કોઈ એવા નબળા કાર્ય, નબળા એટલે માનો મરણનું ને એમાં કાંઈક બારમું હોય ને આને તેને એવા બધા કાર્ય થતા હોય, કાંઈક પ્રોગ્રામ થતા હોય, તો આપણે વરામાં સાતસો આઠસો માણસ હોય, બોલાવ્યા હોય, આમંત્રણ આપ્યું હોય, આવ્યા હોય, એમાંથી પચીસ પચાસ જણા એવા હોય કે એને નકરું કે ભાઈ આ આમાં આમ કર્યું હોત તો, ઓલું આમ કર્યું હોત તો, આ ફેર છે, નકરા ફોલ્ટ કાઢવામાં જ નવરા ન રહે અને એનું ઈ જ કામ હોય. હું એટલે બધે જ્યાં જોઉં ત્યાં, કારણ કે એને કોઈ દિવસ કાર્ય કર્યું ન હોય અને જે કાર્ય કરે એ કોઈ દી ફોલ્ટ કાઢે ને એ એમ કે ના ના ભાઈ બરોબર, આ આવી તકલીફ કારક પડે, આ છે આ ભૂલ, તો આ ભાઈ એવી ભૂલ થાય. જેને કર્યું હોય એવું બોલે, જેને કાંઈ કર્યું જ ન હોય તો એ પોતે હોશિયાર છે એવું સાબિત કરવા આનું આમ છે ને આનું આમ છે ને એવી જ વાત કરતા હોય. પણ એના ઘરે જ્યારે કાંઈ કામ આવે ત્યારે એનો વળ આવી જાય ભાઈ.
આવું છે અને એવું રહેવાનું જ તે વર્ષોથી એવું હાલ્યું જ આવે છે. પચીસ પચાસ માણસમાં પાંચ માણસ તો એ રીતનું હોય જ તે. ઘણા છે તે કંકોત્રી લગ્નની ગમે ત્યાં દેવા જાય એટલે ગામમાં દસ બાર ભાઈઓનું કુટુંબ હોય તો અમે એકને એવી આદત હોય ને એ સીધો કંકોત્રી પકડીને તારીખ કે વાર કાંઈ નહીં જોવાનું, આમાં ભૂલ હું છે એ જ ગોતવા મળે. આ તો મેં જાતે અનુભવ કરેલા. હું અમારા આપણા પ્રસંગ એટલા ઉકેલ્યા તો કંકોત્રી દેવા જઈએ એટલે સીધા હજી તો આપણે બેઠા હોય એ કંકોત્રી હાથમાં લઈ લે ને એ ભાઈના હાથમાં જો આવી ગઈ હોય ફોલ્ટ કાઢવા વાળાના હાથમાં, તો આપણે બેઠા હોય ત્યાં કાંઈ નહીં તો છેવટે આ લોબો અહીંયા રાખ્યો હોત ને તો સારી લાગે, બીજી કાંઈ ભૂલ ન હોત એમ બોલે, પણ બાકી ભૂલ ને ફોલ્ટ કાઢ્યા વગર રહે જ નહીં. એમાં ઘણા વિડીયોનું આ છે તે છે, તો એમાંય તે ઘણાને સારું દસ કામ વિડીયોમાં બતાવતા હો તમે એ કે દસ સારું બોલો એ નહીં, જરાક પોઈન્ટ હોય ને તો એની કોમેન્ટ કરશે હું. એટલે ભાઈ તમને દસ પોઈન્ટ સારા એ દેખાતા નથી, જે જરાક પોઈન્ટ હોય એ તમારે કોમેન્ટ કરવાની. એટલે આપણે કોમેન્ટ એવી કઈ આવતી નથી આજે, પણ આ આપણે જોઈએ ને વાંચીએ ને એટલે ખબર પડે કે માણસનું જે કાર્ય કરે તો એમાં આપણે સારું ન કરીએ કે કાંઈ નહીં, પણ જરાક એવો ફોલ્ટ હોય એની વાત પકડીને એને આ કહીને ઓલું કહીને વાતું કરીએ તો ભાઈ તમારા મગજની તકલીફ છે અને જે એવા પાંચ ટકા લોકો છે એની તકલીફ છે. એમાં કાંઈ આખો સમાજ વર્ષોથી હાલ્યો આવે ને હાલ્યો આવવાનો કોઈને હાસા માણસોને કાંઈ ફેર પડતો નથી. અને ભાઈ વરો કરે અને સારું મોડું હોવ કે હું આવું છે.
આપણે ભાજી તો મોળાઈ ગઈ છે, જુઓ એક ગ્લાસ. હવે આપણે રીંગણા મોળી નાખી અને ગુલાબી નાખવા છે આપણે આજ તો.
અને ભાઈ આમાં અમુક કોમેન્ટો એવી આવે છે કે ભાઈ દાદા તમે આમંત્રણ આપો તો અમે આવીએ, પણ આમાં ભાઈ એવું ન હોય. આમાં આપણે અહીંયા આનંદ કરવા જ બેઠા છીએ અને હવને ભાઈ મારા સબસ્ક્રાઈબર ભાઈઓ બહેનો છે એને મનમાં આનંદ થાય કે આપણે બાબુ દાદાને મળવા જવું છે તો એ લોકો આવે છે. એમાં કોઈ આમંત્રણ કે આ તે ન હોય, આપણે કોઈ વરો પ્રસંગને કાંઈ નહીં, પણ આપણા સબસ્ક્રાઈબર ભાઈઓને વિડીયા જોવે ને આનંદ થાય અને મજા આવે અને જેને મનમાં એવી લાગણી થાય કે અમારા દાદાને મળવું છે, એની મુલાકાત લેવી છે, એને ભાઈ ચોક્કસ આવવાનું. આમાં આમંત્રણ ન હોય, આ તો હૈયાનો ભાવનો સંબંધ છે, લાગણીનો સંબંધ છે, પ્રેમનો સંબંધ છે. જેને જે કાંઈ ઈચ્છા થાય એને તમે તારે ગમે ત્યારે મળવા આવવાની શું હોય અમે અહીંયા જ રહીએ છીએ, એટલે ચોક્કસ આનંદથી આવજો. અને આમાં એવું કાંઈ કોઈને સ્પેશિયલ આમંત્રણ આપવાનું હોય તો એવું કાંઈ કોઈ છે નહીં અને અમે કોઈને આપતા નથી અને કોઈનું આમંત્રણની વાત રાખવાની ન હોય. આમાં તો લાગણીના સંબંધ છે, જેને વિડીયો જોઈને આનંદ થાય ને લાગણી થાય એ તમે ત્યારે ગમે ત્યારે આવજો, આનંદ કરશું અને જમાવટ કરશું, મજા આવશે ભાઈ.
અને ભાઈ મુલાકાત લેવા માટે આવવા માટે આપણા ઇન્સ્ટાગ્રામમાં BL vadi vlog છે, તો એમાં જોજો અને એમાં કોમેન્ટ કરીને જવાબ લેજો, તમને બધા જવાબ મળી જાય છે, બરોબર? એટલે ઇન્સ્ટાગ્રામમાં પેજ ખોલી જોજો BL vadi vlog, એટલે ભાઈ તમને બધી માહિતી મળી જાય. અને જેને ઈચ્છા હોય ભાઈ ચોક્કસ આવજો મળવા, આપણે મુલાકાત લેશું, આનંદ થાય.
હવે આપણે રીંગણાની ભાજી બે મોળાઈ ગયું, પણ કોથમરી હારો હાર આમાં મોળી નાખી એટલે ધોવાઈ જાય.
તો હવે ઓલા વાઢિયા ખડના કટકા કર્યા એ હું સોંપવા મળું ઘડીક, ત્યાં બધું તૈયાર થઈ જાય બીજું હું હવે અત્યારે એ કામ કરીએ ઘડીક.
હા હમ હા, આપણે ચૂલો જઈ ગયો વાળો છે, પાટિયો મૂકી દઈએ અને આપણે આમાં લસણ નાખવાનું છે. તો પાટિયો ગરમ થાય ને ત્યાં લસણ કટિંગ કરી નાખું. હવે આપણે પાટિયો ગરમ થઈ ગયો છે, તેલ નાખી દઈએ. તેલ ગરમ થાય ને પછી આ લસણ નાખવાનું છે આપણે. હવે આપણે તેલ તો ગરમ થઈ ગયું છે, આ લસણના કટકા નાખી દઈએ. હવે લસણ તો લાલ થઈ ગયું છે, આપણે હિંગ નાખી દઈએ. અને હવે આપણે આ રીંગણાની ભાજી મોળી છે ને એનો વઘાર કરી નાખીએ.
હવે આપણે મસાલો નાખી દઈએ, આ મીઠું નાખી દઈએ અને હળદર અને ધાણા જીરું. અને હવે છે ને આપણે આને ઘડીક ઢાંકી દઈએ, પછી મરચું ને એવું નાખીએ. હવે આપણે આમાં ટમેટું નાખવાનું છે, પણ થોડુંક સડી જાય ને પછી નાખવાનું છે, તો આપણે મોળી નાખી. અને એક કોમેન્ટ હતી કે ભાઈ રાંધતા રાંધતા આપણે ખવાય નહીં એમ. તો વાત હાચી છે, રાંધતા રાંધતા ન ખવાય, પણ આપણે જે બનાવતા હોય, માનો કે ગમે એ મીઠાઈ બનાવતા હોય કે ભજીયા બનાવતા હોય, શેરો બનાવતા હોય, એ આપણે લઈને અહીંયા ન સખાય. પણ બાજુમાંથી ગમે એ કાંક ફ્રૂટ છે, કાંક બીજું છે, કાજુ બદામ હોય, એ પડખેથી અંબાવે તો એ આપણે ખવાય. જે આપણે રાંધતા હોય એ ન સખાય આપણે. બીજું તો આપણે રાંધતા રાંધતા ખાઈએ કી. અને બીજું કે ઘણાય બધા એમ કહે છે કે તમે રસોઈ બહુ સારી બનાવો છો, અમને ખાવાનું મન થઈ જાય છે. તો રસોઈ બનાવવામાં એવું છે કે આપણને એમાં જીવ હોવો જોઈએ, આપણો ભાવ પડવો જોઈએ, એટલે વસ્તુ સારી બને. બાકી આપણને ગમતું ન હોય તો વસ્તુમાં ફેર પડે પડે ને પડે જ તે. એટલે રસોઈમાં આ રીતનું છે. આપણા હાથ મીઠા નથી, હાથ મીઠા છે. એટલે આપણા ગમે એ વસ્તુ હોય કે આપણે હાલો આ ઝાઝી નાખી દેવી છે કે તેલ વધારે નાખી દેવું છે, કે મરચું વધારે નાખી દેવું છે, કે બીજો મસાલો વધારે નાખી દેવો છે, એનાથી વસ્તુ સારી ન બની જાય. આપણને હરખ હોવો જોઈએ, આપણો ભાવ એમાં પડે તારે વસ્તુ સારી બને છે. એટલે રસોઈમાં આ રીતનું છે. અને હું તો બધા બહેનોને કહું છું કે ભાવથી ખુશથી રાજી થઈને બનાવજો તો વસ્તુ સારી જ બનશે, એમાં ફેર પડશે જ નહીં. હવે આપણે જોઈ લઈએ અને હલાવી નાખીએ આપણે. આ બે વસ્તુ એ રીતનું રહ્યું ને એટલે હમણાં સડી જશે, સડતા કાંઈ વાર નહીં લાગે. આપણે જરાક અમથું પાણી નાખવું પડશે, પણ પહેલાં આપણે મરચું નાખી દઈએ હવે. અને આમાં આપણે કોરું મરચું નાખવાનું છે, કેમ કે લસણના કટકા આવ્યા ને એટલે આપણે હલાવી જ નાખી એટલે મરચું ભળી જાય. હવે આપણે આને આમને સડવા દઈએ અને જરાક પાણી નાખી દઈએ આપણે.
આમાં આપણે કાંઈ રસો નથી રાખવાનો, કોરી જ બનાવવાની છે રીંગણાની ભાજી. હવે આને આપણે ધીમા તાપે સડવા દઈએ, પછી સડી જાય ને પછી આપણે ટમેટું નાખશું થોડું. અને રોટલા બનાવવાના છે બાજરાના, તો એ તૈયારી કરી નાખું.
મસ્ત તુર છે હો ભાઈ. અને અહીંયા જો આપણે આ ચાર મહિના પહેલા ખડ વાવ્યું હતું અને આને એક ફેરી કાપી લીધું ને આ બીજી ફેરી જો ઉગી ગયું. અને હવે આમાં કોઈક જગ્યાએ ડૂલ પડે ઈ, અને બાકી બાજુમાં થોડું વાવી દઈએ આપણે. જો આ રીતે વાવવાનું હોય, જો આ છે ને આ ટુકડા આ રીતે અંદર મૂકીને આ રીતે માટી નાખી દેવાની, બીજું કાંઈ આમ આવે નહીં.
આપણે જોઈ લઈએ, સડી તો ગયું છે મસ્ત. આપણે ટમેટું નાખવાનું છે ને, ટમેટું નાખી દઈએ, જરાક વાર રહેવા દઈએ પછી ઉતારીએ. આપણે જોઈ લઈએ, મસ્ત બની ગયું છે રીંગણાની ભાજી. જોવું આપણે ઉતારી જ લઈએ. તાવડી મૂકી દઈએ, રોટલા બનાવવાના છે ને.
હવે આપણે આ મરચાં શેકવાના છે લાલ. જુઓ, હવે આ મરચાં આવશે લાલ, ખાટા મીઠા મસ્ત લાગે હો. પણ તળેલા હારા લાગે, શેકેલા હારા લાગે, ભરેલા હારા લાગે. તો આપણે શેકો પાડીને મીઠું ભરી દઈએ અંદર.
અરે ભાઈ ઓલું ખડનું કટિંગ કર્યું હતું એ સોંપાઈ ગયું. અને ત્યાં અહીંયા આવ્યા ત્યાં રીંગણા અને ભાજીનું શાક હાઈ ક્લાસ બની ગયું. અને હવે આપણને રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ. અને ભાઈ કોમેન્ટમાં એવું છે કે ભાઈ અમે કોમેન્ટ જે વાંચ લખી હોય આ તે એનો જવાબ નહીં, પણ અમને જે રેગ્યુલર કોમેન્ટ કરતા હોય એના વારા ફરતી આપણે નામ બોલીએ છીએ. એટલે એ રીતનું છે કે ભાઈ આ કોમેન્ટ વાંચીને એનો જવાબ, એટલે કોમેન્ટ અમે બધા વાંચતા જ હોઈએ. અને ભાઈ કોમેન્ટ વાંચવામાં કાંઈક વહેલા મોડું થાય, જવાબ ન દેવાનો હોય તો ભાઈ શાંતિ રાખવાની, એટલે જવાબ મળી જાય અને હવને જવાબ આપીએ છીએ. અને બીજા નંબરમાં કે આ જે આપણને રેગ્યુલર કોમેન્ટ કરે એના વારા ફરતી આપણે નામ બોલીએ છીએ, એટલે હવને આનંદ થાય અને મજા આવે. અને બાકી ભાઈ જો વિડીયોમાં તમને મજા આવે જોતા હો અને ભાઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવું, બાકી જૂના જોતા હોય તો ભાઈ કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને વિડીયો જોતા રહેજો, તો અમને મજા આવશે અને અમને આનંદ મળશે. તો અમે એ પ્રમાણે વિડીયો સારા બનાવવાની કોશિશ કરતા રહેવું અને જમાવટ કરાવતા રહેવું. હું હવે ભાઈ નામ છે રસિકભાઈ અને ગોમતીબેન યુએસએથી. સીતારામભાઈ બેન મજામાં? શું નામ છે? સુરેશભાઈ ગોરદાદા નવસારીથી. સીતારામ ગોરદાદા મજામાં?
બેનોના નામ છે જ્યોતિબેન મિસ્ત્રી લંડનથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. હવે બીજું નામ છે સરોજબેન ભટ્ટ અમદાવાદથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
અને ભાઈ તમારી કોમેન્ટમાં પૂરું નામ જણાવજો એટલે અમને બોલવાની મજા આવે અને તમને ખબર પડે કે ભાઈ તમારું નામ આવ્યું. અને ભાઈ નામ લેવામાં સારું પડે એટલે આખું નામ લખજો તો જમાવટ થાય છે. અને બાકી રસોઈ બની ગઈ છે.
રસોઈમાં રીંગણા અને ભાજી બનાવી છે અને ઘી સોપડેલા રોટલા છે, સાસ છે અને મરસા શેકેલા છે. હાલો હવે બપોરા કરવા.
છે ભાઈ બપોરામાં જમાવટ હોય એટલે અમે બે જાય ભાઈ બપોરા કરવા. અને મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.